આ છે મહુવાનો ડુંગળી વિભાગ. જુઓ, આખું ખેતર ભરાઈ ગયું એટલે ડુંગળી આવેલી છે. તો આપણી માંડવીના એક હજાર ને બેતાલીસ આવ્યા ને આ સિંગના છે ને તેરસો રૂપિયા આવેલા છે. તેરસોમાં બે રૂપિયા ઓછા. જુઓ, આ સિંગના બે એક જ છે, પણ આપણી થોડીક છે ને નાની સાઈઝ છે ને આ થોડીક મોટી સાઈઝ છે. હાલો મિત્રો, નવા વિડીયામાં ફરી એકવાર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, સિંગ લઈને આવ્યા છીએ. તો અમારી પાછળ સિંગનો ઢગલો છે ને હરાજી થઈ ગઈ છે. એક હજાર ને બેતાલીસ રૂપિયા આવ્યા છે ને એની બાજુનો જે ઢગલો છે ને એને તેરસો બે રૂપિયા ઓછા રહ્યા છે. તો મહુવામાં હરાજી કેવી રીતે થઈ આજે આપણે જોવાના છીએ. સામેની સાઈડની બધી હરાજી થઈ ગઈ છે ને અહીંથી જો આગળ હરાજી ચાલુ છે. હરાજી અહીંયા ચાલુ છે. આ બધી સિંગ છે.
હજાર એક હજાર રૂપિયા બોલો, એક હજાર રૂપિયા હજાર એક બે બે ચાર છ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ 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 રૂપિયા બોલો, સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ બોલો, આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ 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 રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોલો એકોતેર ને ત્રણ વાર થ્રી એન્ટર પાંસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંસઠ સડસઠ સડસઠ રૂપિયા એક હજાર સડસઠ ને ત્રણ વાર ભારત. અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રણ આશા નવ્વાણું નવસો નવ્વાણું હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક હજાર ને વીસ રૂપિયા વીસ બોલ એક હજાર વીસ રૂપિયા વીસ બોલ એક હજાર વીસ રૂપિયા વીસ બોલ એક હજાર વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ એક હજાર ને છત્રીસ રૂપિયા છત્રીસ બોલ એક હજાર છત્રીસ રૂપિયા છત્રીસ બોલ એક હજાર છત્રીસ બોલવું હવે એક હજાર છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ તેતાલીસ છેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એક હજાર ને પિસ્તાલીસ પિસ્તાલીસ બોલ એક હજાર પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન એક હજાર ઓગણસાઠ રૂપિયા બોલ એક હજાર ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ આઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એક હજાર ને અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર બોલો એક હજાર અઠ્યોતેર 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 ત્રણ વાર ભારત.
એક હજાર ને અઠ્યોતેરમાં ગઈ આ સિંગ. જુઓ ભાઈ, ભાવ છે ને ઓછામાં ઓછો આઠસો થી લઈને તેરસો રૂપિયા સુધીનો છે. આ બધી સિંગ હરાજી હજી હાલી જ આવે છે.
રૂપિયા નવસો નવસો રૂપિયા બોલો, નવસો રૂપિયા, નવસો સેવા દીધું કોઈ એક અશોકભાઈ નવસો એક બે ચાર સો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા નવસો ને બેતાલીસ રૂપિયા બેતાલીસ રૂપિયા નવસો તેતાલીસ આપી દો તેતાલીસ ને તેતાલીસ નવસો ને તેતાલીસ રૂપિયા તેતાલીસ ભાઈ બોલવો ભાઈ નવસો તેતાલીસ તેતાલીસ ને ભારત એકત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ દસ સાઠ એકસઠ બાસઠ પાસઠ સિત્તેર બોતેર ચોતેર અઠ્યોતેર એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ આઠસો આઠસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ આઠસો પચાસ એકાવન બાર ચોપન પચાસ સાઠ એકસઠ બાસઠ પાસઠ સિત્તેર બોતેર આઠસો ને બોતેર રૂપિયા બોતેર બોલ આઠસો ને બોતેર રૂપિયા બોતેર ચોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવસો નવસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર એકવીસ બાવીસ નવસો બાવીસ ને
જો ભાઈ આવી રીતની હોય છે હરાજી. આ જો બધું હજી તો આ બધી હરાજી થઈ ગઈ છે ઠેઠ સુધીની, આખી લાઈનની હરાજી થઈ ગઈ. હવે આ લાઈન પૂરી થવા આવી ગઈ છે.
એક હજાર એકાવન બાવન અશોકભાઈ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન દસ સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી સાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એક હજાર નેવું એકાણું બાણું ત્રાણું સોળા પંચાણું એક હજાર ને પંચાણું રૂપિયા પંચાણું બોલકણ છન્નું અશોકભાઈ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અગિયારસો અગિયારસો રૂપિયા બોલકણ અગિયારસો રૂપિયા અગિયારસો બોલકણ અગિયારસો બીજાના છે બોલો અગિયારસો રૂપિયા ને બાવન.
જેટલી પણ સિંગ વેચાઈ ગઈ હોય ત્યારબાદ બધી બોરીઓ ભરી દે. જો આવી રીતે વેચાઈ જાય ને હરાજી થઈ જાય એટલે પોતપોતાના વેપારી હોય એ આવી રીતે બોરીઓ ભરી દે. આગળ એ બધો સાફ સફાઈ થઈ જાય. જો આ બે આખી લાઈન છે, આ બધી સિંગ જ છે ઠેઠ સુધી. ભાવની વાત કરીએ તો આઠસોથી લઈને એમ કહેવાય તેરસો સુધી ગઈ છે ભાઈ આજની ઓલામાં. તેરસો રૂપિયા મોસ્ટ ઓફલી. આપણી બાજુમાં જે દીકરો હતો એના તેરસોના બે રૂપિયા ઓછા રહ્યા. તો આ જો આ બધી હરાજી થઈ ગઈ છે અત્યારે. આગળ બધી ભરાઈ જાય ને વહી હોય જાય. જો આ બે, આ લાઈન અને આ લાઈન, બે લાઈનની હરાજી થઈ ગઈ છે. જો તો આ બાજુ બધી ઠેલીઓ ભરાઈ ગઈ, હરાજી થઈ ગઈ ને એટલે ઠેલીઓ બધે ભરાઈ ગઈ. જુઓ ના જે પડી છે આગળ કાંટા કરી કરી ઠેલીઓ ભરી નાખશે. હરાજી થઈ જાય ને એટલે કાપલી દેવામાં આવે આવી રીતે. જુઓ આ કાપલી છે, એક હજાર બેતાલીસ ભાવ આવેલો છે. અને વાત કરીએ તો આપણી આ સિંગ છે, તો એની બાજુમાં જો જે બાજુનો ઢીગલો છે ને એની મોટામાં મોટી બોલી આજના યાર્ડમાં એમ કહેવાય કે બારસો ને અઠ્ઠાણું સુધી ગઈ છે છેલ્લી. અને આ આપણી હતી, બે સેમ જ છે બિયર, પણ આપણે થોડીક નાની હતી. અને આવી રીતની કાપલી દેવામાં આવે. જુઓ હવે આગળ ભરવા આવશે ત્યારે આ દેવાની છે આપણે કાપલી. હરાજીમાં ઓછામાં ઓછો ભાવ જુઓ આનો આવેલો છે બારસો ને અઠ્ઠાણું ભાઈ, તેરસો એ અડી ગયો. આ સિંગ કુંભણની છે, જુઓ આખો ઢગલો બારસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આવેલો છે. મોટા મોટો ભાવ આ ભાઈનો આવેલો છે ને આપણે આવ્યો હતો એક હજાર ને બેતાલીસ. આ છે મહુવાનો ડુંગળી વિભાગ, જુઓ આખું ખેતર ભરાઈ ગયું એટલે ડુંગળી આવેલી છે. આમ જુઓ તો ખરા ડુંગળી ક્યાંય હમાતી નથી એટલી ડુંગળી આવેલી છે. યાર્ડની બાજુમાં છે ને ખેતર છે બાયપાસ રોડ ઉપર, તો ત્યાં બધી ડુંગળી રાખવામાં આવી છે. ઠેઠ સુધી બધું ફૂલ થઈ ગયેલું છે. આ જુઓ આ બધી ડુંગળી છે જુઓ. તો આ સંપૂર્ણ વિભાગ તમે જોવો છો, સામે ગાડીઓ ભરાય જુઓ, આ બધી ગાડીઓ ભરાય છે અહીંથી. તો આ આખી વાડી છે ને ડુંગળીની છે, લાલ લાલ ડુંગળી છે બધી જુઓ એટલી છે ઠેઠ સુધી તમારી નજર પોગે ને ત્યાં સુધી. આ બાજુ જુઓ ઠેઠ સુધી છે, સામે ગોડાઉન દેખાય ને ત્યાં સુધી ડુંગળી જ એકલી છે જુઓ. ને હરાજી કદાચ ને એ બાજુ ચાલતી હશે. તો આ હતું ભાઈ મહુવાનું માર્કેટિંગ યાર્ડ. ડુંગળી માટે તો પ્રખ્યાત જ છે, પણ સિંગનો પણ ભાવ મેં તમને કહી દીધો કે આઠસોથી લઈને તેરસો સુધીના છે. ડુંગળીનું હજી આપણને કંઈ ખબર નથી. કમેન્ટ કરજો, ડુંગળીનો વીડિયો જોવો હોય ને તો કમેન્ટ કરજો. તો હાલો એક નવો વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય હિન્દ.